તો દાહોદનાં ઝાલોદ તાલુકાનાં કોળીવાડા વિસ્તારમાં આગની ઘટના બની છે. ત્યારે કોળીવાડાના અંબર ચરખા પાસે આગ લાગી ગઈ હતી. ત્યારે ખુલ્લી જગ્યાના જાડી ઝાંખરામાં લાગી છે આગ. ત્યારે ગીચ વિસ્તારમાં મોટું ફાયર ફાઇટર જાય એવું ન હોવાથી નાનું ફાઇટર પહોંચ્યું હતું. ત્યારે નગરપાલિકાનું નાનું ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું અને આગને ફાયર ફાઇટરની ટીમે તાત્કાલિક કાબૂમાં લઈ લીધી છે. ત્યારે તાત્કાલિક પાલિકાનું પાણીનું ટેન્કર આવી જતા મોટી દુર્ઘટના ટળી ગઈ છે. ત્યારે આગમાં કોઈ જાનહાનિ કે કોઈ પણ જાતનું નુકસાન થયું નથી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે કોળીવાડાના અંબર ચરખા પાસે આગની ઘટના બની, જેમાં દાહોદનાં ઝાલોદ તાલુકાનાં કોળીવાડા વિસ્તારમાં આગ લાગી. ત્યારે કોળીવાડાના અંબર ચરખા પાસે ખુલ્લી જગ્યાના જાડી ઝાંખરામાં અચાનક આગ લાગી હતી. ત્યારે ગીચ વિસ્તારમાં મોટું ફાયર ફાઇટર જાય એવું ન હોવાથી નાનું ફાયર ફાઇટર પહોંચ્યું હતું. ત્યારે નગરપાલિકાનું આ નાનું ફાયર ફાઇટર પહોંચતા આગને ફાયર ફાઇટરની ટીમે કાબૂમાં લીધી હતી. ત્યારે કાબૂમાં લેતા મોટી દુર્ઘટના ટળી ગઈ છે. જોકે આગમાં કોઈ જાનહાનિ કે કોઈ પણ જાતનું નુકસાન થયું નથી.